Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સરસ, એકદમ સોફ્ટ અને એકદમ સુપર ઇઝી રીતથી સુખડી બનાવીશું. આમે નવરાત્રિ ચાલે છે એટલે આપણે માતાજીને અલગ અલગ પ્રસાદ તો ધરતા જ હોઈએ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અઢી વાટકી લોટ લેશું. આમાં મેં બે વાટકી રોટલીનો લોટ અને અડધી વાટકી ભાખરીનો જાડો લોટ આવે તે લીધેલો છે. તે આપણે તેને સીધું શેકવાના બાઉલમાં જ એડ કરી દઈશું. હવે ત્યારબાદ તેમાં જેટલી જે વાટકીનું માપ આપણે સેટ કર્યું હોય એ જ વાટકીથી એક વાટકી ઘી લેશું. પહેલાં આપણે અડધું ઘી નાખીશું અને મિક્સ કરીશું. ત્યારબાદ જેમ જરૂર લાગે તેમ ઘી નાખતા જશું, પણ એક આખી વાટકી ઘી આમાં જશે. હવે આપણે તેને ગેસ ઉપર ધીમા ગેસે ચલાવતા રહીશું અને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, થોડીક વાર સેજ ઘી મિક્સ નહીં થઈ જાય ત્યાં સુધી આપણને એવું લાગશે કે ઘી ઓછું થયું છે, પણ જેમ જેમ મિક્સ થતું જશે તેમ અને ગરમ થતું જશે તેમ ઘી આટલું એકદમ એપ્રોપ્રિએટ રહેશે. જુઓ, જેમ આપણો લોટ શેકાતો જશે તેમ આપણું મિશ્રણ હળવું અને ફ્લફી થતું જશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે જેથી નીચે ચોંટી ન જાય. આવી રીતે આપણે તેને બ્રાઉન કલરનો શેકીશું. ફ્રેન્ડ્સ, આ સુખડી એટલી સોફ્ટ અને એટલી પોચી સરસ બને છે ને કે હું તમને શું કહું. તમારી ઘરે ઉંમરવાળા માણસો હશે તો તેને પણ આમ ખાવામાં જરા પ્રોબ્લેમ નહીં આવે અને તેને ખૂબ જ ભાવશે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, હું નવરાત્રિમાં માતાજીના અલગ અલગ પ્રસાદ ટ્રાય કરતી હોઉં છું. તમે શું કરો છો તે મને જણાવજો. આપણે અત્યારે નવરાત્રિ દરમિયાન અમે માતાજીને પ્રસાદ ધરાવતા હોઈએ તો ત્યારે આ એક ખૂબ જ સારો ઓપ્શન છે. આમાં આપણે એક લાસ્ટમાં સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું જેનાથી આપણી સુખડી એકદમ સોફ્ટ બનશે. જુઓ, આપણો લોટ શેકાઈ જવા આવ્યો છે અને સોફ્ટ પણ થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ગેસ ધીમો રાખી અને આપણે તેને શેકતું જવાનું છે. જો હવે આપણો લોટ બ્રાઉન થઈ ગયો છે અને શેકાઈ પણ ગયો છે. હવે આપણે આમાં લાસ્ટમાં ગેસ બંધ કરી અને એક ચમચી ફ્રેશ મલાઈ એડ કરીશું. તમારી પાસે મલાઈ ન હોય તો તમે પા કપ જેટલું દૂધ એડ કરી શકો છો. તેનું રિઝલ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. જો આપણું મિશ્રણ એકદમ ફ્લફી થઈ જશે. આ ગેસ બંધ કરી અને કરવાનું છે. તમે નીચે ઉતારીને કરો તો પણ ચાલે. હવે આપણે જેટલી વાટકીથી ઘી લીધું એ જ વાટકીના માપનો એટલો ગોળ લેશું. ગોળને ઝીણો સમારી લેવાનો છે જેથી તે આરામથી મિક્સ થઈ જાય.
ફ્રેન્ડ્સ, ગેસ બંધ કરી અને આવી રીતે ગોળ મિક્સ કરવાથી તમારો ગોળ તણાશે નહીં અને તમારી સુખડી એકદમ પોચી અને એકદમ સરસ બનશે. ગોળને સરસ રીતે મિક્સ કરી લેશું. ગેસ અત્યારે આપણે બંધ જ રાખવાનો છે. હવે આપણે ગેસ ચાલુ કરવાનો નથી. આવી રીતે તમે બનાવશો ને તો પહેલી વારમાં ખૂબ જ સરસ બનશે. હવે આપણે એક પ્લેટ લઈ લેશું અને તેને ઘીથી ગ્રીસ કરી લેશું અને ત્યારબાદ આપણે તેમાં આપણી સુખડીને રાખી દેશું. સરસ રીતે પ્રેસ કરી અને ઇવનલી બધી બાજુથી એક સરખું પ્રેસ કરી અને પોર કરી દેશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે પ્લેટ ન હોય તો તમે નાની થાળીમાં પણ આ સુખડીને આવી રીતે પાથરી અને તેના પીસ કરી શકો છો. જો આપણી સુખડી સરસ રીતે પથરાઈ ગઈ છે. હવે આપણે તેને છરીથી કાપા પાડી લઈએ. ફ્રેન્ડ્સ, તમારી ઘરે નાના બાળકો હોય તો તેને પણ તમે આ સુખડી ખવડાવી શકો છો. ગોળ અને લોટ હોવાથી તે એકદમ સરસ પ્રોટીન અને ફાઈબર અને કેલ્શિયમથી ભરપૂર એવી આપણી સુખડી બને છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને બદામના ફ્લેક્સથી ગાર્નિશ કરીશું. સેજ ઠંડી પડે ત્યારબાદ આપણે તેના પીસને આવી રીતે લઈ લેશું. જુઓ, એકદમ સોફ્ટ અને એકદમ સરસ પીસ રેડી થઈ ગયા છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર છે કે બનાવ્યા ભેગી તો ખલાસ થઈ જશે. ગરમા ગરમ સુખડી પણ ખૂબ જ સરસ લાગે અને ઠંડી તો એટલી જ સરસ લાગે જ છે. હવે આપણે તેને કટ કરીને જોઈ લેશું. જુઓ, એકદમ સરસ રીતે અને એકદમ ઝડપથી કટ થઈ જાય, એકદમ સોફ્ટ એવી આપણી સુખડી રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.